ઓમ નમસ્કાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત યોગ સમર કેમ્પમાં જુનાગઢ જિલ્લામાં કેન્દ્ર નંબર 76ના ગિરનાર પબ્લિક સ્કૂલમાં અમારા હું સોલંકી મોક્ષ અને અમારા સંચાલક શ્રી ભરતભાઈ, કમલેશભાઈ અને નીતાબેનના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા યોગ સમર કેમ્પમાં શ્લોકો શીખ્યા છે. આજે હું તમને ભગવદ્ ગીતાના 10 શ્લોકો સંભળાવીશ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર્ મા તે સંગોસ્તવ કર્મણિ યોગસ્થ કુરુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધય સિદ્ધયો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. ક્રોધાત ભવતિ સંમોહ સંમોહાत् સ્મૃતિવિભ્રમ સ્મૃતિભ્રંશાत् બુદ્ધિનાશો બુદ્ધિનાશાत् પ્રણશ્યતિ. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપि ન લિપ્યતે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માनं સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન્નપि ન લિપ્યતે. અસંશયં મહાબાહો મનો દુર્નિગ્રહં ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. સર્વધર્મન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ અહં ત્વાં સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ઓમ નમસ્કાર. હું સોલંકી મોક્ષ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત યોગ સમર કેમ્પના કેન્દ્ર નંબર 76 જુનાગઢ જિલ્લામાં ગિરનાર પબ્લિક સ્કૂલમાં હું વિદ્યાર્થી છું અને અમારા સર શ્રી ભરતભાઈ, કમલેશભાઈ અને નીતાબેનના માર્ગદર્શન હેઠળ અમે આ યોગ સમર કેમ્પ કરીએ છીએ. તો આજે હું તમને જણાવીશ કે ભગવદ્ ગીતાના શું શું ફાયદો છે. જો તમે જીવનમાં રોજના ખાલી પાંચેય વાંચશો તો તમારા જીવનમાં શું શું ફેર આવશે. સૌથી પહેલાં બાળકથી લઈને વૃદ્ધ સુધી બધાને આ બહુ જ કામ લાગે છે. જ્યારે બાળકની ગર્ભાવસ્થા હોય ત્યારે માતાઓને પણ ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, જેથી સારા તરંગો ઉત્પન્ન થાય ભગવદ્ ગીતાના, અને જે બાળક છે પેટમાં એ 8 મહિના થઈ ત્યારનું એના માઇન્ડ ઉપર અસર પડે જે માતા કરે. તો તે માટે ભગવદ્ ગીતા આપણે વાંચીએ તો બાળકમાં સારા સંસ્કાર આવે, ઘણું બધું. જ્યારે પ્રહલાદે ગર્ભમાં અવસ્થામાં હતો ત્યારે એમના માતાએ રોજ સારા સારા પઠનો કરતા, ઋષિમુનિએ જાતા, જાપ કરતા, જેથી પ્રહલાદ પણ આવા સારા ઉત્તમ ઉત્તમ ભક્ત બન્યા, જેથી નૃસિંહ ભગવાનને પણ અવતાર લેવો પડ્યો. તો અમે વૃદ્ધાવસ્થામાં ઘણા એને ડિપ્રેશનનો પ્રોબ્લેમ થાય, કાં તો ઘણા ગાંડા થઈ જાય, ઘણી પ્રોબ્લેમ થાય, તો તે માટે નાસી પાસે થઈ જાય કે હવે આપણે નથી બહુ જીવવું, તો આ ભગવદ્ ગીતા એ વાંચે, જેનાથી તેમના માઇન્ડ ઉપર બહુ સરસ અસર પડે અને તેમને ઘણી પ્રેરણા મળે. પછી ઘણીવાર આપણે નાસીપાસ થઈ જતા હોઈએ છીએ, તો જે બાળકો નાસીપાસ થઈ જાય કાં તો એમ થાય કે હું ફેલ થઈ ગયો, અરે આ થઈ ગયું, મારાથી ભૂલ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં, તો ભગવાન પણ એમાં સમજાવે છે કે નહીં, તારે એવું ન કરવું જોઈએ, નહીં, આમ કરવું જોઈએ, એમ અલગ અલગ રીતના ભગવાન સમજાવે છે. અને જે ભગવાન અને અર્જુન વિશે જે વિવાદ થયો છે તે ભગવાન આમાં સમજાવે છે, જેથી તમને જીવનમાં બહુ સારા ફાયદા થાય. અને આપણે ક્રોધ ન કરવો જોઈએ જીવનમાં કોઈ દી, તો એ વિશે પણ ભગવાન આપણને સરસ સમજાવે છે. અને સંસારમાં જે જે પ્રોબ્લેમ થાય કે ગમે એ થાય, તો આપણે ભગવદ્ ગીતાનું વાંચન કરીએ તો સારા સંસ્કારો આપણને આવે અને એ પ્રોબ્લેમથી પણ આપણે દૂર રહી શકીએ. નમસ્કાર.